હિંમતનગરના રાયગઢ ગામે પ્રથમ વખત વૈજનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં 12 જ્યોતિર્લિંગ અને બાબા બરફાની પ્રતિકૃતિ તૈયાર કરાઈ છે, જે મહાશિવરાત્રિના દિવસે ભક્તો માટે ખુલ્લી મુકાશે. હિંમતનગરના રાયગઢ ખાતે આવેલા વૈજનાથ મહાદેવ મંદિર કે જ્યાં ગામના યુવાનો અને વૈજનાથ યુવક મંડળ દ્વારા શિવરાત્રી, શ્રાવણ માસ અને દિવાળીના દિવસોમાં વિવિધ પ્રકારના શણગાર, રુદ્રાક્ષનું શિવલિંગ, નારિયેલનું શિવલિંગ બનાવવામાં આવે છે અને આ વર્ષે એક સાથે 12 જ્યોતિર્લિંગ અને બાબા બરફાની પ્રતિકૃતિ રીતો અહીં બનાવવામાં આવી છે. હિમાલયની જેમ ગુફાઓ બનાવવામાં આવી છે અને અંદર વિવિધ શિવલિંગ કે જે 12 જ્યોતિર્લિંગમાં છે. આ એક પ્રકારના તમામ શિવલિંગ આબેહૂબ બનાવવામાં આવ્યા છે, જેના થકી જે ભક્તો ભારતભરમાં ભ્રમણ કરી દર્શન કરે, તમામ શિવલિંગ અહીં એક જ જગ્યાએ બનાવાય છે.
ઓમ નમઃ શિવાય, જય વૈદ્યનાથ મહાદેવ. વૈજનાથ રાયગઢ ગામના વૈદ્યનાથ મહાદેવના પટાંગણમાં જ્યારે શિવરાત્રિ મહોત્સવ 2024નું આયોજન થઈ રહ્યું છે, ત્યારે છેલ્લા 10 વર્ષથી અહીંયા શિવરાત્રિમાં ભવ્ય આયોજન થાય છે. વારંવાર નવા નવા કંઈક ના કંઈક રુદ્રાક્ષનું શિવલિંગ, શ્રીફળનું શિવલિંગ, એવું કંઈકનું કંઈક આયોજન યુવાનો દ્વારા કરવામાં આવે છે. ફલાહારનું પણ આયોજન કરવામાં આવે છે. હું પણ દર વખતે અમદાવાદ ખાતે રહું છું અને દર વખતે જ્યારે બી કોઈ બી વૈદ્યનાથ દાદાનો પ્રસંગ હોય તો સેવા આપવાની ઉત્તમ તક મળે છે અને જેનો હું લાભ લઉં છું અને બધા યુવાનો ભેગા મળીને પ્રસંગને ખૂબ સારી રીતે પાર પાડે છે. વૈદ્યનાથ દાદાના ત્યાં દરેક પ્રસંગે, વાર તહેવારે, શિવરાત્રિ હોય, દિવાળી હોય, શ્રાવણ મહિનો હોય, અનેરા અવનવા અવનવા પ્રસંગો થાય છે અને ભક્તો ખૂબ મોટા પ્રમાણમાં એનું દર્શન કરીને લાભ લઈને પોતે ધન્યતા અનુભવે છે.
આમ અહીં છેલ્લા 10 દિવસથી રાયગઢ ગામના યુવાનો અને બહાર ગામથી આવતા સેવાર્થીઓ દિવસ રાત મહેનત કરી 700 ફૂટ કરતાં વધુ કાપડ વડે હિમાલય જેવું વાતાવરણ ઊભું કર્યું છે, તો 200 કિલોથી વધુ બરફ પણ અહીં લગાડવામાં આવશે. આ ઉપરાંત વિવિધ પ્રકારના શિવલિંગ માટે 200 કિલોથી વધારો પ્લાસ્ટર ઓફ પેરિસનો ઉપયોગ કરાયો છે. તો શિવરાત્રિના દિવસે ફલાહારનું પણ આયોજન કરાયું છે. એક જ સાથે 12 જ્યોતિર્લિંગ દર્શન ભક્તો રાયગઢ ગામે જ થાય તે માટે એક વિશેષ આયોજન કરવામાં આવી રહ્યું છે.
ઓમ નમઃ શિવાય. રાયગઢ ગામ, હિંમતનગર તાલુકાનું રાયગઢ ગામમાં શ્રી વૈજનાથ મહાદેવના મંદિરમાં દર વર્ષની જેમ આ વર્ષે શિવરાત્રિ નિમિત્તે હિમાલય બનાવવામાં આવેલ છે, જે હિમાલયમાં બાબા બરફાની, 12 જ્યોતિર્લિંગ અને માન સરોવરના દર્શન મૂકવામાં આવેલ છે, જેથી હિંમતનગર તાલુકાના આખા સાબરકાંઠા જિલ્લાની ધર્મપ્રેમી જનતાને શિવરાત્રિના દિવસે દર્શન માટે આ હિમાલય ખુલ્લું મૂકવામાં આવશે અને વૈદ્યનાથ દાદાના દર્શન પણ એ દિવસે ખુલ્લા મૂકવામાં આવશે. વૈદ્યનાથ દાદાના સાનિધ્યમાં ગામના યુવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ફલાહારનું આયોજન કરવામાં આવેલ છે. સાંજે 5 વાગે મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે. આ હિમાલય બનાવવામાં 700થી 800 ફૂટ કાપડ વાપરવામાં આવેલ છે અને 300-400 ખીલ્લીઓ બાબા બરફાની માટે લગભગ 150થી 200 કિલો બરફનો ઉપયોગ કરવામાં આવશે, જેથી ધર્મપ્રેમી જનતાને શિવરાત્રિના દિવસે દર્શનનો લાભ લેવા જાહેર આમંત્રણ છે.
આમ તો દર વર્ષે અહીં વિવિધ પ્રકારના શણગાર અને શિવલિંગ બનાવવામાં આવે છે. દર વર્ષે લાખો લોકો દર્શન કરે છે, પરંતુ આ વખતે ઉત્તર ગુજરાતમાં પ્રથમ 12 જ્યોતિર્લિંગ અને 12 બર્ફાની બનાવવામાં આવ્યા છે, જેના દર્શન કરવા લાખો ભક્તો ઉમટી પડે તેવું આયોજન પણ કરવામાં આવ્યું છે. ઉમંગ રાવલ, સાબરકાંઠા.